નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 3ની જે ગુજરાતી વિષયની પ્રશ્ન બેંક તારીખ 21/12/24ના રોજ આવી ચૂકી છે, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તારીખ 21/12/24ના રોજ ધોરણ 3ના ગુજરાતી વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર મૂકવામાં આવશે, જેમનું તમે મેળવી શકો છો સોલ્યુશન સાથે. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1. કવિતાના આધારે સાચો વિકલ્પ પસંદ કરો. નંબર 1, સપનાની વાતો નકલી હતી અને અને છતાં, તો આ વાતો ગમતી હતી. નંબર 2, બાળકે આંખ ચોળી છતાં એટલે આંખ દુખવા લાગી. બાળકે આંખ ચોળી એટલે આંખ દુખવા લાગી. મેં કીડીની ગાગર ઢોળી તેથી કે છતાં, તો કીડી મારી પાછળ દોડી, એટલે કે મેં કીડીની ગાગર ઢોળી તેથી કીડી મારી પાછળ દોડી. નંબર 4, આ કવિતામાં વાનર એક વેતનો છે અને કે કે, તો કે આ કવિતામાં વાનર એક વેતનો છે અને ચી ચી કરે છે. નંબર 5, ઘેટાએ સિંહને બટકું ભર્યું તેથી કે સિંહણ નાસી ગઈ, તો કે ઘેટાએ સિંહને બટકું ભર્યું તેથી સિંહણ નાસી ગઈ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 21/12/2024ના રોજ ગુજરાતી વિષયનું પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, તમે સવારે આવશો ખાલી જગ્યા સાંજે કે. નંબર 2, સુકેતુ સાયકલ પરથી પડી જતા તેને ખૂબ ઈજા થઈ ખાલી જગ્યા તે રડ્યો નહીં, તો જવાબ આવશે તો પણ. નંબર 2, મારી પાસે એક સાયકલ એક ખાલી જગ્યા બાઇક છે, તો જવાબ આવશે અને. ત્યાર પછી છે નંબર 4, તેની મમ્મી ઘરમાં નથી ખાલી જગ્યા તે રડે છે, તો જવાબ આવશે તેથી. નંબર 5, તમે વાતો કરો ખાલી જગ્યા ધીમેથી બોલો પણ. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટાની સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ 6. નંબર 1, બતકીએ 5 ઈંડા મૂક્યા હતા, ખોટું. નંબર 2, તે કદરૂપું બતક નહીં પણ એક સુંદર રાજહંસ હતો, ખરું. નંબર 3, બતકને હંસકન્યાએ સુંદર કહ્યો તે તરત જ તેને ખ્યાલ આવ્યો કે તે સુંદર હંસ છે, ખોટું. નંબર 4, જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો, ખોટું. નંબર 5, બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બતકના ઈંડા લઈ શકે, ખોટું. નંબર 6, કૂતરો બતકથી ડરી ગયો તેથી દૂર નાસી ગયો, ખોટું.
આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેમના ગુણ 5. નંબર 1, બતક માતાને ખબર કેમ ન પડી? તો બતક માતાને ખબર ન પડી કારણ કે બધા ઈંડા એકસરખા હતા. નંબર 2, થડ કોને કહેવાય? તો જમીનની ઉપર દેખાતા વનસ્પતિના વધતા જતા મૂળ મજબૂત ભાગને થડ કહેવાય. નંબર 3, બતકીએ સુરક્ષિત જગ્યાએ કેટલા ઈંડા મૂક્યા? બતકીએ સુરક્ષિત જગ્યાએ 4 ઈંડા મૂક્યા. નંબર 4, બતકી બધા બચ્ચાને શું શીખવવા લઈ ગઈ? બતકી બધા બચ્ચાને તરતા શીખવવા લઈ ગઈ. નંબર 5, કદરૂપું બતક ખરેખર શું હતો? કદરૂપું બતક ખરેખર રાજહંસ હતો. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નના ઉત્તર આપો, જેમના ગુણ 4. નંબર 1, બધા બચ્ચા બતકને કદરૂપું બતક કેમ કહેતા હતા? તો બધા બચ્ચા બતકને કદરૂપું બતક કહેતા હતા કારણ કે તે બધાથી અલગ હતું. તે થોડું મોટું અને રાખોડી રંગનું હતું. નંબર 2, બતકને તે રાજહંસ છે એવું કોણે સમજાવ્યું, કેવી રીતે? તો બતકને તે રાજહંસ છે એવું હંસકન્યાએ સમજાવ્યું. હંસકન્યાએ તેને પાણીમાં પોતાનું પ્રતિબિંબ ધ્યાનથી જોવાનું કહ્યું. બતકે પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું અને એને સમજાયું કે તે એક સુંદર યુવાન રાજહંસ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.